Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ સિદ્ધપુર શહેરની, તો સિદ્ધપુરમા આયો લાલ ઝુલેલાલના નાદ સાથે શાહી સવારી નીકળી. તહેવારની બધાઈ આપવા કેબિનેટ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગુજરાતમાં સિંધી સમાજના શ્રી ઝુલેલાલ ભગવાનના પવિત્ર તહેવાર નિમિત્તે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પાટણ જિલ્લાના સિદ્ધપુર શહેરમાં બુધવારે ચૈત્ર સુદ એકમના દિવસે ભગવાન ઝુલેલાલની સ્થાપના કરી ભજન કીર્તન પૂજાપાઠ સિંધી સમાજ દ્વારા ઉજવણી સમાજના પ્રમુખની આગેવાનીમાં કરાઈ હતી. ચેટીચંદના તહેવાર નિમિત્તે સિંધી સમાજના વેપારી ભાઈઓ દ્વારા ધંધા રોજગાર બંધ રાખીને સવારે પાંચસોથી પણ વધુ સિંધી સમાજના ભાઈઓ બહેનો તેમજ યુવાનો જય ઝુલેલાલ ભગવાનને ટી શર્ટ, ટોપી તેમજ હાથમાં ધજા લઈને ડીજેના તાલે વાજતી ગાજતી વિશાળ બાઇક રેલી યોજાઈ હતી. ત્યારબાદ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં ભજન કીર્તન સાથે નાચગાન કરવામાં આવ્યું હતું. તો બપોરે ઝુલેલાલ ભગવાન, મહાદેવ, સરસ્વતી માતા સહિતના પાત્રોની વેશભૂષા ધારણ કરીને બગીમાં બિરાજમાન થઈને આખે શહેરમાંથી ભવ્ય શાહી સવારી નીકાળી હતી. અંતે સર્વે ભોજન પ્રસાદ ગ્રહણ કરીને છૂટા પડ્યા હતા. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.